સુરત શહેરના ડુંબસવાઈ જંક્શન રોડ પર કોઈ કારણોસર સીએનજી કારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી આગ પર કાબૂ મેળવી લેવાયો હતો ડુંબસવાઈ જંક્શન રોડ પર સીએનજી કારમાં આગ ફાળી નીકળતા ભાગદોડનો માહોલ સર્જાયા હતો કે કાર ચાલક કારમાંથી બહાર નીકળી જતાં આ બાદ બચાવ થયો હતો ઘટનાની જાણ થતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો મળતી માહિતી પ્રમાણે ડુમસ વાય જંકશન રોડ પર સીએનજી કાર પસાર થઈ રહી હતી દરમિયાન બોનેટમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો જેથી ચાલક કારમાંથી બહાર નીકળી ગયો હતો અને ગણતરીની મિનિટોમાં આખી કારમાં આગ ફેલાઈ ગઈ હતી ઘટનાની જાણ થતા ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો નામ મારું પટેલ હવે ફાયર કંટ્રોલમાંથી કોલ આવ્યો હતો કે ગાડી સળગે છે એવું તો મગદલા ગામ ધ ફોલિક્સ રેસીડેન્સી પાસે ગાડી સળગતી હતી મહેશ્વરી સ્કૂલની બાજુમાં આવીને જોતા સેન્ટ્રો કાર હતી પૂરી એ લોકો નીકળી ગયા હતા બહાર એટલે કોઈ જાનહાની ઈજા થઈ નહીં હતી સીએનજી કાર હતી એટલે થોડો સમય લાગ્યો ભણોતા કેટલા લોકો સવાર હતા લગભગ એ લોકો ચારેક વ્યક્તિ હતા અંદર સ્કૂલમાં પ્રોગ્રામ માટે આવ્યા હતા અને આ બનાવ બનતા એ લોકો સેફ નીકળી ગયા હતા કે આમાં કોઈ કોઈ ઈજા પહોંચવામાં આવી છે આમાં જહાહાની ઈજા કોઈ થઈ નથી ફાયરની ટીમે કહી હતી જે સારસતી હતી એટલે પાણીનો મારો કરી અને આ હોલી કાઢેલી અને સીએનજી ની બોટલ ગરમ થવાથી કુલિંગ કરતા થોડો સમય લઈ ગયો